નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનના ત્રણ વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
તેમનું કહેવું છે કે ઓગણીસો પંચાણુંથી સતત ભાજપની સરકાર ચાલતી આવી છે. બે હજાર એકથી બે હજાર ચૌદમાં રાજ્યના વિકાસનો રોડમેપ બન્યો હતો. યુવાનો વિકાસથી વંચિતોના વિકાસ માટે શું હોવું જોઈએ? અમારા માટે સોનામાં સુગંધ ભળે એવું છે. ઉપર નરેન્દ્રભાઈ અને અહીંયા ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. ઋષિકેશ પટેલનું કહેવું છે કે ઔદ્યોગિક ક્રાંતિ તરફ આગળ વધ્યા છે. સો બેસ્ટ કંપનીઓ આજે ગુજરાતમાં છે. નાના લોકો અને ખેડૂતોના જીવ આગળ વધે છે, તેમજ બહેનો, ગરીબો અને મધ્યમ વર્ગો અને તમામનો વિકાસ થાય એવી અમારી સરકાર છે. રાજ્યમાં જે ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે તે મુદ્દે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. એમનું કહેવું છે કે ગુજરાતના દરિયા કિનારેથી ડ્રગ્સ પહોંચવાની શરૂઆત થઈ છે. ડ્રગ્સ પકડાય એ સારી બાબત છે. સરકાર પ્રો-એકટિવ છે. ડ્રગ્સ બીજે ક્યાંય ન જાય, અહીંયા જ આપણે પકડીએ છીએ. સાથે સાથે ડ્રગ્સનો વિષય એ રાજકીય વિષય નથી. ડ્રગ્સને લઈ સૌથી વધુ મુહિમ ગુજરાતે ઉપાડી છે. કોઈ અસામાજિક તત્વો માથું ન ઉપાડે ડ્રગ્સને લઈને. નરેન્દ્રભાઈએ આપેલું શાંત અને સલામત ગુજરાત જાળવી રાખવાની આપણી જવાબદારી છે. રોજગારી અને સરકારી ભરતી મુદ્દે ઋષિકેશ પટેલનું કહેવું છે કે તમામ વિભાગમાં ભરતી માટેના કેલેન્ડર મોકલી આપ્યા છે. ભરતીઓ અમે જાહેર કરી છે, તેની પ્રક્રિયા ચાલે છે. એવું નથી કે ખાલી જાહેર કર્યું, એ ભરતીઓ પણ થઈ છે અને થશે. સમયમાં ક્યાંક પ્લસ માઇનસ થાય છે, પણ આવી ભરતીઓને લઈને આયોજન કરવું પડે છે. નાનું મોટું ગેપ કે લેકિન ન થાય એવું આયોજન કરીશું.
આફતને અવસરમાં પલટવાનો મંત્ર મૂળતઃ નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. દરેક આફતમાંથી કેવી રીતે બહાર નીકળવું, કારણ કે કુદરતી આફતો અને સાથે માનવ સર્જિત આફતો પણ આવતી રહેતી હોય છે. એ આફતોને અવસરમાં પલટી અને ભવિષ્યમાં એ પ્રકારની કોઈ મુશ્કેલી આવે તો એનું નિરાકરણ અને નિવારણ કેવી રીતે થઈ શકે એના માટેના એક એપ્રોચ સાથે ગુજરાત સરકારે કામ કર્યું છે. અને દરેકે દરેક આફતમાંથી ભગવાનની કૃપાથી અને રાજ્ય સરકારના પ્રયત્નથી આપણે એ બહાર આવવામાં સક્ષમ રહ્યા છીએ.
ભૂપેન્દ્રભાઈના.
શાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. ત્રણ વર્ષ દરમિયાન વિકાસના કેવા કયા કાર્યો રહ્યા અને કેવી સફળતા?
સૌથી પ્રથમ તો હું ગુજરાતની જનતાનો આભાર માનું છું. વખતો વખત અને ખૂબ લાંબા વર્ષોથી, લાંબા સમયથી ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો અને એના પરિણામે સમગ્ર દેશની અંદર ગુજરાત ગુજરાત રોલ મોડલ તરીકે ઉભરીને આવ્યું છે. અને એમાં પણ બે હજાર એકથી બે હજાર ચૌદ સુધીમાં એવા શાસનકર્તાએ આપણા ગુજરાત ઉપર શાસન કર્યું અને ગુજરાતને એક નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું અને આજે દેશના સમગ્ર વિશ્વના નેતા બનીને ઉભરી આવ્યા છે, એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન પ્રાપ્ત થયું અને સતત સ્ટેબલ સરકાર આપવા માટે ગુજરાતની જનતાએ વખતો વખત દર પાંચ વર્ષે જોયું, જ્યાં હતા ત્યાંથી ગુજરાતને નવી ઊંચાઈઓ ઉપર પહોંચાડવાનું કામ એ ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું અને પરિણામે આદરણીય નરેન્દ્રભાઈ પછી આદરણીય આનંદીબેન, આદરણીય વિજયભાઈ અને હવે આ ત્રણ વર્ષથી આદરણીય ભૂપેન્દ્રભાઈની મક્કમ સરકારે વેગથી પ્રવેગને વિકાસમાં પરિવર્તિત કરવાનું કામ ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. દરેક ક્ષેત્રની અંદર ફાઇવજીના સિદ્ધાંત ઉપર ગુણવંતુ ગૌરવ ગરવું ગુજરાત સાથે ગ્રીન ગ્લોબલ ગુજરાતના વિકાસના પાયા ઉપર જ્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે અનેક ક્ષેત્રોની અંદર ગરીબો, વંચિતો, ખેડૂતો, મહિલાઓ, બાળકો, આદિવાસી વિસ્તાર અને જે લોકો છેવાડાના વિસ્તારમાં રહેતા લોકો માટે પણ અનેકવિધ યોજનાઓ થકી એક હોલિસ્ટિક એપ્રોચ સાથે ગુજરાતના ડેવલપમેન્ટ માટેના જે પ્રયાસો આ ત્રણ વર્ષમાં થયા છે એ ભૂતકાળમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીના શાસનની જે વિકાસની યાત્રા હતી, લોકોના દુઃખોમાં સહભાગી થવાની યાત્રા હતી, એ યાત્રામાં અનેક નવા સોપાનને નવા કદમ ઉમેર્યા છે. આપણું રાજ્ય પોલિસી ડ્રીવન સ્ટેટ તો હતું જ, પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં અગિયાર જેટલી નવી યોજનાઓ એટલે નવી પોલિસીઓ મૂકી અને ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે. આ યોજનાઓમાં આત્મનિર્ભર પોલિસી હોય, બાયોટેકનોલોજી પોલિસી, સ્પોર્ટ્સ, આઈટીની policy, drone policy, semiconductor policy driven સ્ટેટની અંદર દરેક બાબત, દરેક વિકાસ માટે યોગ્ય રાહ માટે એની પોલિસીઓ બનાવી અને સરકારે અનેકવિધ આયામો સાથે ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું કામ કર્યું છે. અને ખાસ કરી ગુજરાતની જનતાનો આભાર એટલા માટે માનું છું, ગુજરાતે પોતે પોતાના ઉપર વિશ્વાસ મૂક્યો છે, એવી પાર્ટી ઉપર મૂક્યો છે, એવા નેતાઓ ઉપર મૂક્યો છે કે એમને વિશ્વાસ છે કે આવતા સમયમાં ગુજરાતનું ભલું અને એનો જો કોઈ વિકાસ કરી શકે તો એ કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી કરી શકે, અને એ વિશ્વાસને એમને સતત જાળવ્યો છે. એના પરિણામે આ ત્રણ વર્ષમાં પણ થાક્યા વગર નિરંતર ટ્વેન્ટી ફોર બાય સેવન ગુજરાતની ચિંતામાં અને ગુજરાતની પ્રજાની બહેતરીમાં યોગ્ય હોય એટલું અને જરૂર કરતાં પણ વધારે શું થઈ શકે એનો વિચાર અને વિકાસ કરી અને એ વિચાર અને વિકાસ બંને સાથે મૂકી અને એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી કરી છે. એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા ગુજરાતના વિકાસના આયામોમાં કોઈ પણ કસર ના રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરી છે.
સાહેબ, આ ત્રણ વર્ષના શાસન દરમિયાન.